તો મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો તમારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ આપણે લઈ લેશું. આ રીતનું બેકગ્રાઉન્ડ છે, તો આપણે આને લઈ લેશું આ રીતે. ત્યારબાદ જે આપણે પીએનજી છે તે લઈ લઈએ. તો પીએનજી પણ આપણે બનાવેલા જ છે, તો આપણે લઈ લેશું આ રીતના. આ રીતે આપણે પીએનજી લઈ લીધા. તેને થોડી લાઇટ આપી દઈએ તે સારું લાગે પોસ્ટર આપણું. તો હવે તેનું ટાઇટલ લઈ લેશું આ રીતના. આ રીતે કરી દઈશું. આ રીતના તેને લાઇટ આપી દઈએ. ત્યારબાદ જે આપણે 4K HD વાળું પીએનજી છે તેને લઈ લેશું. તેને આપણે સાઈઝ નાની કરી લઈએ. આ રીતના રાખી દઈશું આ રીતે. ત્યારબાદ આપણે એક ઇફેક્ટ લાઇટ લઈ લઈએ આ રીતના. તેને આ રીતે માઉસ પર ક્લિક કરી આ રીતના લીટી ફૂલ કરી દેવાની આ રીતે. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.